સંઘ પ્રદેશ દમણમાં દુનેઠા ખાતે આવેલા ભાજપના ઓબીસી મોરચાના મહામંત્રી ભરતભાઈ પટેલની ઓફિસ ખાતે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ અંતર્ગત સેવા પખવાડિયું મનાવાઈ રહ્યું છે, જે અંતર્ગત નિઃશુલ્ક આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ડોક્ટર તેમજ સ્વાસ્થ્ય કર્મચારીઓ નિતેશ પ્રવીણ માછી, પ્રવીણ શાંતુમા માછી અને કીર્તિ નિતેશ માછી વગેરે ઉપસ્થિત રહી સેવાઓ પ્રદાન કરી હતી. કાર્યક્રમ અંતર્ગત ચશ્માના કેટલા નંબર છે જેની ચકાસણી કર્યા બાદ 50% ડિસ્કાઉન્ટ સાથે ચશ્માનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો લાભ આસપાસના લગભગ 271 લોકોએ લીધો હતો. આ કેમ્પમાં દુનેઠા ગામના સરપંચ સવિતાબેન પટેલ, બીજેપી ઓબીસી મોરચાના મહામંત્રી ભરતભાઈ પટેલ સહિત ગામના અગ્રણીઓ અને લાભાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
નમસ્કાર. આજે 23 તારીખના રોજ દુનેઠા ગામમાં, દુનેઠા મંડળમાં જે રીતના સેવા પખવાડા રૂપે 17 તારીખથી કાર્યક્રમ ચાલી રહ્યો, એ દરમિયાન આજે દુનેઠા ગામમાં ફ્રી ચેકઅપ, આઈ ચેકઅપનું રાખવામાં આવ્યું. તો હું દુનેઠાના તેમજ આજુબાજુ વિસ્તારના દરેક ભાઈઓ બહેનોનો આનો ખૂબ લાભ લે એવી વિનંતી સાથે, કારણ કે આંખનું ચેકઅપ આ ફ્રીમાં છે અને જે પણ ચશ્મા બનાવવાના હશે એમાં પણ અમે ચશ્માના જે ફ્રેમ લાગે છે એની 50% ડિસ્કાઉન્ટ માટે આપી રહ્યા છે. તો હું દુનેઠા ગામના તેમજ આજુબાજુના વિસ્તારના દરેક ભાઈઓને વિનંતી કરું છું કે આનો ખૂબ લાભ લે એવી વિનંતી. જય હિન્દ.